દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ઉપલેટાથી ગાંધીનગર જઈ રહેલા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તથા રાજકોટ જિલ્લા યુવા ભાજપના મહામંત્રી અને ઉપલેટા પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ રવિભાઈ માકડિયાની કારને ગંભીર અકસ્માત નડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ઉપલેટાથી ગાંધીનગર અર્જુનભાઈ ખાટરિયાનો ભાજપ પ્રવેશ થઈ રહ્યો હોય તે સંદર્ભે યોજાઈ રહેલા ગાંધીનગર ખાતેના કાર્યક્રમમાં જઈ રહેલ ડોક્ટર ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપ યુવા મહામંત્રી રવિભાઈ માકડિયા ગત રાત્રિના દોઢ વાગે લીંબડી હાઈવે પર પહોંચ્યા હોય તે દરમિયાન લીંબડી નજીક પહોંચતા હાઈવે પર એક ભેંસ મૃત હાલતમાં પડેલી હતી, જેને લઈને રવિભાઈ માકડિયાએ પોતાની જીજે ત્રણ એમ ઈ પંચાણું ચાર નંબરની કિયા ગાડી ચલાવી રહેલો હોય, જેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા પરથી નીચે પલટી મારી ગઈ હતી અને એકદમ પડીકું વળી ગઈ હતી. પરંતુ સદનસીબે આ બંને મહાનુભાવોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જે બંનેને રાજકોટ સારવાર ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં ઉપલેટા, ધોરાજી અને રાજકોટ જિલ્લામાંથી આગેવાનો રાજકોટ હોસ્પિટલ ખાતે ખબર અંતર માટે દોડી ગયા હતા. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.